અમદાવાદમાં રોકાણના નામે કરોડોની ઠગાઈ કરવામાં આવી છે, જેમાં એમ્બ્યુલન્સ સર્વિસના નામે રોકાણની લાલચ આપી હતી, તેમાં ઊંચો નફો આપવાની લાલચ આપી ઠગાઈ આચરવામાં આવી છે. અગાઉ સુરતના સ્મીમેર હોસ્પિટલમાં બાયોકેમિસ્ટ્રી વિભાગમાં ફરજ બજાવતા ડોક્ટર સાથે તેના જ સાથી ડોક્ટર અને તેના બે ભાગીદારોએ ઠગાઈ કરી હતી. આરોપીઓએ એમ્બ્યુલન્સના ધંધામાં નફો આપવાની વાત કરીને ફરિયાદી અને તેના અન્ય 12 મિત્રો પાસેથી કુલ રૂપિયા 5.24 કરોડ જેટલી રકમ ઉઘરાવી બાદમાં ઠગાઈ કરી હતી. આ અંગેની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાઈ છે. તેની તપાસ સુરત ઇકોસેલને સોંપવામાં આવી છે. સુરત ઇકોસેલ પાસેથી મળતી વિગતો મુજબ ફરિયાદી કિપલ કુમાર અરવિંદ શહાણે અલથાણ ભીમરાડ કેનાલ રોડ ઉપર આવેલા આકાશ એપાર્ટમેન્ટમાં તેઓ રહે છે તથા સ્મીમેર હોસ્પિટલમાં બાયોકેમિસ્ટ્રી વિભાગમાં ટીચર તરીકે ફરજ બજાવે છે અને પોતે તબીબ પણ છે. ઓગસ્ટ 2021માં ફરિયાદીને સ્મીમેર ટીચર તરીકે ફરજ બજાવતા ડોક્ટર હાર્દિક રમેશ પટવા સાથે એમ્બ્યુલન્સમાં રોકાણ કરવાની વાત થઈ હતી. હાર્દિક પટવાએ ફરિયાદીને કહ્યું હતું કે હું મારા બે ભાગીદારો હેમંત ડાહ્યા પરમાર અને મયુર વાલ્મીકી ગોસ્વામી સાથે મળીને એમ્બ્યુલન્સ ભાડેથી આપીને સારો નફો કમાઈ લઈએ છીએ. તમારે જો અમારી સાથે ધંધો કરવો હોય તો હું તમને 50% નફો આપીશ અને બાકીના 50% અમે રાખી લઈશું. આરોપીએ સનસાઈ એમ્બ્યુલન્સ સર્વિસ અને યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસના નામથી ધંધો કરતા હોવાનું કહ્યું હતું. સાથે જ એક જેએસડબલ્યુ સ્ટીલ કંપની લિમિટેડનો સર્વિસ ઓર્ડર પણ બતાવ્યો હતો, જેમાં 8 એમ્બ્યુલન્સ આપી હોવાનું કહ્યું હતું અને જો પેશન્ટને ગુજરાતની બહાર લઈ જવાના હોય તો એક ટ્રીપના 1 લાખ રૂપિયા મળતા હોવાની પણ લાલચ આપી હતી. ડોક્ટર હાર્દિક પટવા અને તેના બે ભાગીદારો હેમંત ડાયાભાઈ પરમાર અને મયુર વાલ્મીકીએ ભેગા મળીને એમ્બ્યુલન્સ ખરીદવા અને તેને કોન્ટ્રાક્ટ ઉપર અલગ અલગ જગ્યાએ મૂકવા માટેના કુલ રૂપિયા 5.24 કરોડ લઈ લીધા હતા. ત્યારબાદ ત્રણેય જણાએ હાથ ઊંચા કર્યા અને રૂપિયા એમ્બ્યુલન્સના ધંધામાં નહીં રોકીને તેનો અંગત ઉપયોગ કરીને ઠગાઈ કરી હતી. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ હતી, જેની તપાસ સુરત ઇકોસેલને સોંપવામાં આવી છે.